એ તને કહું, તું મારી દીકરીને હું બીવરાવતો તો હે? બીવરાવો એટલે કઈ હાલે છે? તું મારી દીકરીને બીવરાવે? નથી દેવા રૂપિયા, જા થાય ઈ કરી લે. હે, ખોટે ખોટો પાયલને બીવરાવે તી, મારી દીકરી રડતી રડતી ઘેર આવી, એટલે તું શું કહેવા માગે છે હે? નાખી દઈ પાછો પોલીસ સ્ટેશનમાં, ખબર નહીં પડે તને. એટલું યાદ રાખજે ને, છૂટું કરવું જોઈએ તો એમને એમ કરવાનું છે હો. રૂપિયા બુપિયા કંઈ જડવાનું છે નહીં, તને હું પહેલાં કહી દઉં. લે, મારી દીકરીને પકડવા બેઠો, પહેલાં તો ભોરવીને લઈ ગયો, ખબર નથી પડતી, સમજ નથી પડતી તને હે? મારી દીકરી હારે આવું કર્યું તી, મગજમારી કરતો મગજમારી કરતો. શાંતિ રાખજો, તમારી દીકરીને બીવરાવી નથી, તમારી દીકરીને મેં એમ કીધું હોય અને શાંતિ ધીરજથી વાત કરજો અને મોઢું હે ને ચડાવીને મારી સામે જરાય વાત કરવાની થતી જ નથી, પહેલાં કહી દઉં. હા, તમારી દીકરી મારી યારે મજા આવીને ભાગી ને વાતું કરતા, મારી દીકરીને આમ કરો ને આમ કરો ને હે, તમારી દીકરીને મજા આવીને મારી હારે ભાગી, હવે છૂટું કરવા પૈસા દેવા પડે તો ભર પડે હે. હે, પાછા કે મેં ભરવી મેં ભરવી, તમારી દીકરી પાછળ પાછળ આવતી, હું અહીં કામ કરવા આવતો તઈ વાતું કરતા. લે, પાછી પોતાની દીકરીની ઊંચી ઊંચી કરે હતી, એ મને જે કર્યું એ બધું મારા ઉપર વાતું કરતા. પૈસા તો દેવા જ જોઈએ, નકર છૂટું નહીં થાય, તમારી દીકરીનું ક્યાંય થવાય નહીં દઉં, એટલું સમજી લેજો. વાતું કરતા લે, આમ થાય તેમ કરે ને નહીં મળે, જાઓ, છૂટું નહીં થાય, જે કરવું એ કરો. ને પોલીસ સ્ટેશનમાં હું કહીને આવ્યો કે એની મારી આ લગ્ન કર્યા ને આવી રીતે કરે છે, મેં એને શું કર્યું, એ મને મૂકીને વહી ગઈ, એટલું તમે સમજી લેજો. બધું કહી દીધું મેં. હા, ઓહો, બધુંય કહી દીધું. હાલ પોલીસ સ્ટેશને, ખબર પડે બધુંય તે કહી દીધું હોય તો. મારી દીકરી પાછળ પાછળ આવી, તું પાછળ પાછળ આવતો તો વાતું કરતો હે, બહુ તે બહુ એ ગામવાળાએ તને કંઈ માર્યો કૂટ્યો નહીં એટલે હે, હમણાં કહું ને ગામવાળાને તો તારો ટાટિયો અહીં હાજો ન રહે, એટલું યાદ રાખી લેજે. તું છૂટું કરવા ના પાડે ને બધુંય થઈ જાય, તું જારો શાંતિ રાખ, મગજમારી કરતો. કોઈ દી મારી દીકરીને તે સાની મુની દબાવી કે પકડવાની એને કોશિશ કરી એનો આ ધોયડો તો તું ગયો, તારા ટાટિયા હાજા નહીં રહે તો એ નતા રહ્યા એમ યાદ રાખી લેજે. અને એમ કે મને કોઈ કંઈ કહે નહીં, હા, એટલું સમજી જ લેજે તું. સમજલ જ છે, શાંતિ રાખજે તું. હા, મગજમારી કરજે માં. તારી દીકરીને કે સાઈન કરતી, હું સાઈન કરી દઉં, મને તું પૈસા દે દે 50,000, એટલે હું મારે રસ્તે પકડી લઉં, પછી તારી દીકરીને કોઈ હળ કરે એ તો મને કહેજે. વાતું કરતી રાડું તો નાખજે જ માં, મારી સામે મોઢું તો બગાડતી જ નહીં. લઈ આવ પાયલને, જા સબૂત કરી દે, સાઈન નહીં કરતી હું કરી દઉં, પૈસા દઈ દે, વાત થઈ ગઈ પૂરી, કોર્ટ જવાની જરૂર નથી, કાગળિયા મારી પાસે જ છે. હાલ છે મંજૂર? વાતું કરતી રાડું તો નાખતી જ નહીં, મારે સામે ટાટિયા ભાંગવાની વાત કરે, કરજો ટાટિયા ભાંગજો હવે, છે મારી પાસે સબૂત બધા હો. પછી રાતે તારા ટાટિયા ભાંગે કે નહીં તારા તારી દીકરીના, વાતું કરતી. નાનીમાં કઈ નિમાણા થઈને બેહી ગયા, શું થયું કયો મન? મારી મમ્મી કંઈ કીધું તમને હે? કેમ એમ થઈને બેહી ગયા? કંઈ તમને થયું હોય તો કયો, કારણ વગરના મોઢું બગાડીને બેહી ગયા તી હે? ભાઈઓ ને શીરો તમને નાનીમાં, તમને કહું હું, સાંભળે નહીં, જવાબ ન દે હે? કાંઈ નહીં દીકરા, તારી માં એટલાકમાં સંભળાવે સંભળાવે, કંઈ મેં ઓલું કર્યું હોય તો કે તારે શીરો ખાવો તો માં મને યાદ ય નથી. પાછી તે મને કે કે હા, શીરો તમને ઈ કે ઊભી થાય, બીજું કામ નથી થતું દીકરા. મને કંઈ એવું હોય, મને એમ થયું કે મારા સુનીલે કીધું તું, હું તને ના પાડી હગું કે શીરો હે હું તને નહીં કરી દઉં દીકરા. તારી માં બહુ ઓલું કરે, બહુ ઓલું કરે. ને હાસું કહું, તારી મામી પાસે એવું કામ કરાવે, બિસાડી રોતી હોય, બા મારા પગ દુખે, એવું તારી માં કામ કરાવે તોય બિસાડી કંઈ નથી બોલતી કે બા ઘોયરું. આપણે એમ થાય કે સંબંધ ઓલો થઈ જાય કામ હાટું. હે આ દીકરા, અમે આમ સહન કર્યા હતા, તાર હગાઈ છે એટલે, નકર અમે હમણાં ઠેલા ભરીને વયું જાય. અમારે ઘર છે દીકરા. જો હું તો હાસી વાત કરું, તારી વહુ આવીને આમ કર્યું ને તો તારું બે દી હક પણ હાલવા નથી. હું તો તને પહેલાં કહું, કેમ કે તારી માને કામ જ જોઈએ, કામ જ જોઈએ, કામ સિવાય કંઈ વાત નથી. બિસાડી તારી મામી થાકી ગઈ. હું ઈ તો નાનીમાં હું જોઉં છું કેટલાય દી થયા, પણ મામી બિચારા કંઈ નથી બોલતા. મામીને મમ્મી આવ્યા ને તે મેં મામીના હાથમાં કેવડો ડબરો જોયો ધક ધકતો. એ કે જરીક લેતા સુનીલ, તો હું વળી લેતો તો હું માં મામી કેમ પાડીને લઈ આવ્યા છે ત્યાંથી એવડો ડબરો લોટનો દરાવેલો. એટલે હું મામી હોય તો દરાવાઈ જાય ને. બહુ મારા મમ્મી ઓલું કરે, મને ખબર છે નાનીમાં, પણ શું કરવું હવે, એનો સ્વભાવ પહેલેથી જ એવો છે. હે, મારાથી તો કંઈ કહેવાય નહીં. એને પાછું તમને ખબર છે ને, એટલી વારમાં મોઢું બગાડીને ભાગ્યા, ન શીરો ખાધો, હે રાડું નાખવા માંડ્યા. કાંઈ વાંધો નહીં, તમે શાંત રહ્યો, કાંઈ નહીં, હમણાં બે દીમાં છે ને પછી તમે નીકળી જાજો, એવું કંઈ ના હાલે, પણ આમ ન કરાય. એ તો મને ખબર હે, મામી બિચારા થાકે.
હા, બોલો ને બેન, શું કામ હતું? છે ને લુગડા ધોતી હતી, હું કહું બે લુગડા છે, તમે કીધું ને ધોઈ નાખું કહું, ને પછી છે ને બે ઠાંગડા છે, તે કહું ઉટકી નાખું. એ લોટ દરી ઓલો દરાવ્યો હતો ને, એ તમે કીધું ને સારી ભરી અને છે ને આમ ઓલી કોર તમારું ઓલું છે ને રાખવાનું, મને તો એ ના આવડે હું નામ હોય, ત્યાં છે ને રાખી દીધો ડબરો અસલ હો.
ઈ તા લુઈને રાખ્યો એને સ્ટોર રૂમ કહેવાય બેન, તમને આવડે ને ભાભી. <laughs> એટલે હાથી લુયો ને હરખો ઘહી ન, નકર લોટ હે ને તો કીડીયું આવી પડીએ તો મારે પછી ડબલ ઓઈલું થાહે. એટલે મને લુયા વગર ન ગમે. જો મારું બાઈએ હમણાં શીરો કર્યો, આખા એમાં ફેસરાણ કર્યું, ઘી ઢોર્યું ને તમે જોવો તો એમાં ખાંડ ઢોરીને ગોળ ઢોર્યો અને બધુંય લીધું. ખાંડ ગોળનો મિક્સ શીરો કરું કે જી કરવું એ ફેસરાણ કર્યું ને ઘી નાખ્યું, ઘી નાખ્યું તી ઉપરથી મેં ઘી તાર્યું કે આ ઘી છે ને અટાણે હું કહું કામ આવી જાય રોટલી સોપડવામાં, એટલું ઘી જવા દેવાય. કીવા છે હાવ, કીવા છે, મને તો વિચાર થાય છે ઓ બાના તા હાવ.
હા, એ તો સુનીલને ખાવ તો ને એટલે બાઈએ કર્યો હે, નકર બેન અમે તમારા રહોડામાં ફ્રીજ અમે ન ખોલીએ. હા, શું કહું, અમે કોઈને ઘેર જઈને અમે કોઈની વસ્તુ અડીએ નહીં, ન જોઈએ. હું ને બા, મને ને બાને એવી કઈ ટેપ ન રે. આ તો તમારે ભલે બેનનું ઘર છે એમ નથી કહેતા, હું મારા ભાઈના ઘેર જાઉં ને બેન, તોય હું કોઈ દી ફ્રીજ ન ખોલું કે એના ખાના ખોલી ન જોઉં. આપણે જે જમાડે ને પ્રેમથી આપણે જમી લેવાનું, આપણે કોઈની વસ્તુ ઉખેરવાની નહીં, કોઈને કબાટ નહીં જોવાનો. અમુકને ટેવ હોય આમાં હું છે ને ઓમાં હું છે ને, હે નણદું ટેવ હોય. આ તમારી વાત નથી કરતી, હું તમારી વાત કરું, પણ આપણે કોઈ દી ટેવ નહીં. આ તો સુનીલે કીધું ને એટલે બા કે ગોયરું બિસાડા નહીં કે શીરો બનાવી દઉં, તો કે બિસાડા ઈ જ કહેતા હતા કે રાયડું નાખવા માંડ્યા તમે. હું કહું આ ઈ તો હવે આઈલા રાખે, કઈ વાંધો નહીં. સુનીલને ખાવો તો કરતા હતા, હવે થઈ ગયું થઈ ગયું, કાઢી લીધું ને ઘી નિતારી, કઈ વાંધો નહીં. પછી માં જો તમે લોટે ભૂહી નાખ્યો, હું ઠામમાં જોતી હતી, હું કામાં લોટે ભૂહી નાખ્યો લાગે બેને, એવું કહે.
અરે, આવી તું જાનુ, કેમ છે? મજામાં ને? હે, શું હેલું, શું કે છે અમારા જય કુમાર? મારા તો ભાઈ થયા તો હું હસવાની કરું છું હો. જાનુ, કેમ મોઢું બગડેલ? હજી મોઢું બગડેલ, હજી તું રિસાયેલી છે ને, હે? ના હવે, તું તો હાવ કેવી છે નીસુ. હું બસ ખાલી એવી હતી કાલ નીસુ હું કરે પછી ફોન ન કર્યો. હું આવ્યો તો સુનિલનો કે જયનો કે ફોન, ખાલી પૂછવા જેવી, ખબર નહીં જયનો ફોન બંધ આવે. હું કહું કેમ આવતો હશે? મેં કર્યો તો હું કહું કઈ કામમાં હે, હું હે? તે કાલ નીસુને પૂછ્યું કે જય છે ને આ સુનિલ પાસે કે નથી ને, એટલે મેં કીધું કાલ પૂછી લઉં તો હું કહું ખબર પડે. શું કરતી હતી? ટીવી જોતી હશે આરામથી કા? ના રે ના, ટીવી હું જોવે? હમણાં હું ને સુનિલ બેઠા હતા ને તો એ કહેતા હતા મને ઢોસો ને એવું બહુ ભાવે, મમ્મી તને કે પેલી વખત શીરો કા લાપસી બનાવડાવશે, તો મમ્મી પાસે શીખતી હતી, હું કાલ શીખી લઉં, નકર તને ખબર છે ને મને તો કંઈ ના આવડે, મને તો શાકમાં મીઠું કેમ નાખવું ને એ ખબર ન પડે. તે મમ્મી પાસે શીખતી હતી, એક ઢોસો ઉતાર્યો ને તો મારે તો કળ ફાટી પડી. હું કાલ હવે હું ટીવીમાં ગીત જોઉં ને શાંતિથી બેસું. મમ્મી કે તું લગભગ રસોઈ નહીં કરી હગી કે, ફેસરાણ કર્યું રસોડામાં, તું જોતો તેલ ઉડે ને. આવડે નહીં તો મારે કેમ કરવો જાનુ? હાચે ને શીખી લઈશ ઈ તો, બરાબર ને?
હા, એ વાત સાચી. હું તને પહેલેથી કહેતી ને નીસુ કે નીસુ તું બસ સરસ રસોઈ બનાવ, રસોઈ બનાવ. જો હું બધી રસોઈ શીખી ગઈ. તાર સાસુ તો કેવા છે એ મને નથી ખબર, પણ મારી સાસુની તને ખબર છે ને, બાપ રે, એકી કોલાની ઓલી કરશે. તી પછી હું તો શીખી ગઈ. જો મમ્મી મને પેલા શીખવાડતા કે પેલા છે ને દીકરીને રસોઈ શીખવી જરૂરી છે. હજી નીસુ શીખી જા, લગનને વાર છે તો પછી છે ને હું તો સાચી વાત કરું કે આવી રીતે પછી છે ને ન હાલે.
હા, એ વાત તો સાચી હો. હમણાં ઓલું મૂવી આવે, જોવા જવું છે આપણે ચારેયને? મસ્ત મૂવી આવે. પણ સુનીલ હા પાડે તો ને, સુનીલ હા ન પાડે, મને ખબર છે.
હા, એ વાત તો સાચી છે. તને મૂવીની પડી, શીખવાનું છે એ શીખ ને, પેલા વાતો કરતી. શું પછી મહેંદીનું કઈ આવી ને તું?
હા, એ તો બધું કઈ આવી હો પાર્લરનું ને, એટલે ખાલી તૈયાર થવા માટે છે ને જવાનું હશે જવાનું, ન કરી કે હું ઘરે આવી જઈશ. તમે મને કે એ પ્રમાણે કે ફોન કરી દેજો, કે મેં કીધું કે હા, હું તમને છે ને એ પ્રમાણે હું કહું ફોન કરી દઈશ, બરાબર ને? મારે ત્યાં જવું ને અહીં આવી જાય તો હે.
હા, એ વાત તો સાચી છે તારી. હાલો કહું તો નીસુ પાસે હું કહું જઈ આવું થોડીક વાર. એ હોય તો તું જરીક સુનિલને ફોન કરીને પૂછ ને કે જયનો ફોન કેમ બંધ છે. એટલે મેં કીધું કે હાલ હું જાઉં કહું નીસુ પાસે, તો નીસુ મને કહે કે હું કરે હું નહીં, બરાબર ને? હે?
હા હાલ હું હમણાં કરીને પૂછી લઉં શું કરે શું નહીં, બરાબર ને? પેલા તો ફોન ન કરતી ને હવે તો જય જય જય, હા કેવી છે તું તો, હે? જય યારે વાત કરવી, જય યારે વાત કરવી. <laughs> હું તો મસ્તી કરું હો, વળી તું પાછું દુઃખ લગાડી લઈશ કે મને તો જો નીસુ આમ બોલે છે.
તો ભાઈ, હાસી વાત કરું, તારી વહુને છે ને ક્યાંક નોકરી મળે ને લઈને વયો જાજે. બાકી છે ને આ તારી માં એને હરખેથી જીવવા દેહે નહીં. હું તો હાસી વાત કરું તને ભાઈ, સારું લાગે તો ભલે, બાકી તા હું તો જો ખાલી વાત કરું છું દીકરા, આવું ના હાલે માં, હે? વહુને તમે આમ કરો ને હાવ પછી તો ના હાલે. તારી માને એક જીરીક સમસી આડી હોય ને તો રાયડું નાખે, બા તમે કેટલું ઘી નાખ્યું લે મને કે. હવે દીકરા, હવે હું મારે કરવું, બે ચમચી એક ચમચી વધારે પડી ગઈ તો એમાં કંઈ મારે ઓલું તા ન કરાય. કોઈ વાંધો નહીં. હું છોકરી પછી હવે હું કરતી હોય, હું તો આવતી રહી. મેં શીરો નથી ખાધો માં, તે ખાધો ને મારા દીકરા? હા બા, થોડોક ખાધો, હવે હાયલું ખાઈ લીધો. મને પછી મગજમારી કરે ને પછી મને ભાવે નહીં. શું કરું, મને એમાં થાય નીસું આવીએ પછી શું થાય. ઓલીને સાચી વાત કરું, નાનીમાં હજી બહુ રસોઈ બનાવતાય નથી આવડતી, અને આનો જો મગજ ગયો ને તો કહે કે આ હું રસોઈ નથી કરતી ને આમને તેમને. મારે તો એ સાંભળવાનું રહે, મને તો એ ઉપાધિ છે, વિચાર કરો. હાચી વાત છે દીકરા, ધ્યાન રાખજે માં, નકર ઘર મુકાતા વાર નહીં લાગે. હું તો હાસુ કહું છું તને, એમ ન થાય નાનીમાં કે, પણ મારે તો કેવું જરૂરી ને, બરાબર ને? તને એમ ન થાય કે કે છે, પણ હવે મારાથી બોલાઈ જાય દીકરા, હે? શું કરવું હવે મારે? કંઈ વાંધો નહીં, મમ્મીને કહું, વાત કરું. અને આવી રીતે તમારી પાસે કામ કરાવે એ થોડું સારું લાગે, મને જરાય સારું નથી લાગતું. હું જોઉં છું કેટલા દિવસ થયા જોઉં, પણ મારે પછી બહુ બોલું નાનીમાં પછી ઝઘડો થઈ જાય. એક તો હગાઈ હે ને એ મારે ઉપાધિ હે, બાકી કંઈ ઓલું નથી મને. ના દીકરા, હવે બે દી તું કંઈ ન બોલતો હો, માં અમને તારી હગાઈ શાંતિથી કરી ને ઘેર જવા દે. વળી કહે કે બા તમે મારા દીકરાને સડાવો ને આમને તેમને, ખોટી માં મારે મગજ મારી કટ કરવી તારી માં રે ખોટે ખોટી ઓલી કરીએ ને ગાંઠેકનું ઓલું થાય હો. કંઈ કેવું નથી મારા દીકરા તારે એને હો, શાંતિથી રહ્યો બસ.
જલ્દી તમે પાયલને બોલાવો અને મારી સાઈન જોઈએ અને મારે પૈસા જોઈએ. હું તમને કહી દઉં ને, એક, બે ને ત્રણ, મારે પૈસા જોઈએ, જોઈએ ને જોઈએ, બસ. બીજી કઈ વાત મારે થવાની થતી નથી.
એ પૈસા નહીં મળે, એક, બે ને ત્રણ નહીં મળે. શું કર લે, સાઈન કરવી તો કર, ન છૂટું કરવું હોય તો ન કર હો, સાનો મુનો રહી જાય. અને મને તુકારે બોલાવે એટલે શું છે, હું તારા જેવડી હું? વાતું કરતો રાયડું નાખજે માં હો, તને પહેલાં કહી દઉં, લપ તો જરાય કરતો જ નહીં, મગજ જાહે મારો હવે. હા, એ તને હું પહેલાં કહી દઉં, લપ કરે લપ કરે એટલે શું છે?
હવે મને મારા સાથીદારોને બોલાવા દ્યો. જોવો તમે, હું બોલાવું કે નહીં તમારી ખબર પડે કે નહીં? હે, મને બોલાવા દ્યો હવે.
બોલાઈ જા, જેને બોલાવાય એને બોલાય, હું કોઈથી બીતી નથી. સાથીદારોને બોલાવું ને આને બોલાવું ને, હે? હમણાં જાણે કોણ આવે એ તું પેલા જોઈ લે કે કોણ આવીએ હમણાં ઈ. તું સાથીદારોને તો બોલાવતો બોલાવી જારો તો હું તારી હાલત કરું ઈ. વાતું કરે, લપ કરે, લપ કરે તી તું.
જવા દ્યો ને મને, વાતું કરે વાતું કરે કરતા હું થાય નહીં, હવે તમે જોજો.
એ જી થાય, અમે બીતા નથી તારાથી હો, નહીં દઉં રૂપિયા, થાય કર લે, જી થાય કર લે હો, એટલું સમજી લેજે. લપ કરે લપ કરે તી. લે, કેમ જાણે આપણે બીતા હોય એનાથી.